સૌને નમસ્કાર. આપ્યું ઘણું પ્રભુ એની પાંચમી પંક્તિ. સમજાવે ના તું સમજે, રોકાય ના તું રોકે. સમજાવે ના તું સમજે, રોકાય ના તું રોકે, જૂઠ્ઠાઓ જગ જીત્યાને, દોડ્યો તું એને દ્વારે. જૂઠ્ઠાઓ જગ જીત્યાને, દોડ્યો તું એને દ્વારે. હવે પ્રથમ તો એક સ્પષ્ટતા કરી દઉં અને કરવી એ પડે કે અહીંયા જે તું શબ્દ વાપર્યો છે ને, એમાં ભેગો હું આવી ગયો, હું ભેગો આવી ગયો. અને ડૉક્ટર પેલા દવા આપે ને, મેઇન રોગની દવા આપે ને, સાથે સાથે આડઅસરની દવા આપે કે આ દવા આપી છે ને એની પછી આડઅસર હશે ને તો એની દવા આપી દે. એમ અમારે અત્યારે કાંઈક બોલવું હોય ને તો હંગાતે પાછી આડઅસરની દવા આપવી પડે. એટલે એમ કહેવાય કે આડઅસરમાં બંધ બેસતી પાઘડી પહેરી લેવી નહીં. આડઅસરની દવા બંધ બેસતી પાઘડી પહેરી લેવી નહીં. હવે અમે કાંઈ બોલીએ જ નહીં તો સમજાવવાનું કઈ રીતે? સાચું અને જુઠ્ઠું નક્કી કરવાનું કઈ રીતે? કંઈ ચિઠ્ઠી નાખીને તો નક્કી થાય ને કે ભાઈ સાચું જૂઠું, સાચું જૂઠું. એ નક્કી કરવા માટે ધર્મ, ધર્મના નીતિ નિયમો અને ભક્તિ જ્ઞાનની જરૂર પડે છે. એ સિવાય સાચું અને ખોટું નક્કી થઈ શકે નહીં. તુંડે તુંડે મતિર ભિન્ના, માણસે માણસે મત જુદો હોય તો નક્કી કઈ રીતે કરવું? એના માટે આ એની માપદંડ નક્કી કર્યો. અને એક તો પેલું સામાન્ય ખબર હશે તમને કે બીડી બનાવનાર કંપનીના માલિકના આલિશાન બંગલામાં રહે માલિક પોતે. બીડી બનાવનાર કંપનીના માલિક આલિશાન બંગલામાં રહે અને બીડી પીનારાને સાયકલના વાંધા, તાણી તુસીને ભેગું કરતો હોય. હવે એના ભાવ વધે તો શું, પરિસ્થિતિ તો એની જ રહેવાની. પેલા બનાવનારા બંગલામાં રહેશે અને પીનારા જેમ મારા તમારા જેવા બે ચાર હશે એ તો સાયકલના વાંધા. પછી આ જૂઠ ને પ્રપંચ ને પાખંડ ને કપટ ને આ બધું તો પહેલાંય હતું અને આ બધા તો માણસ ઉપર રાજ કર્યું છે. પહેલા રજવાડા હતા ને એ વખતમાં હતું આ બધું જૂઠ, પ્રપંચ, કપટ, પાખંડ, શું એ બધા માણસો ઉપર રાજ કરી ગયા છે. આપણે સામાન્ય ઉદાહરણ લઈએ, આમ તો પારવીનાના છે, એનો પછી ઇતિહાસ આવે છે. અને આ મારે ભગત ખાતાની વાત કરવાની છે, ઇતિહાસની પૂરી વાત નથી કરવાની. પણ કંસ રાજા થઈ ગયો, રાવણ, પછી હિટલર, અને વળી એક તો રાજા એવા થઈ ગયા કે એના પિતાજીને મારીને રાજ ઉપર બેસી ગયા. બોલો, રાજ જોઈએ. એટલે આ બધું રાજનું આવું હોય છે કે પોતાના પિતાજીને મારીને રાજ ઉપર બેસી ગયા. અને માણસને તો ચમત્કારથી કામ, કાંઈક ચમત્કાર ભારે, કંઈક તમાશો ભારે, એટલે માણસનું તો ટોળું ભેગું થઈ જાય હો. તમાશાને તેડું ના હોય એમ.
હવે એક ચમત્કારની વાત લઈએ તો કે કાગડાને બેસવું ને ડાળને ભાગવું. કાગડાને બેસવું અને ડાળને ભાગવું, આ એક કુદરતી બની ગયું હોય તો એ ચમત્કાર થઈ જાય હો. અરે ભલા માણસ, કે ચમત્કાર થયો છે. શું કેટલાય વર્ષો તો કાગડો બેઠો ને ડાળને ભાગી નાખી, બોલો કેવું પડે હો. અને વાત ઉપડે એટલે વાત ઉપડે, પછી વાત મૂકી દો, કાગડાએ ડાળ ભાગી, મોટો ચમત્કાર, કાગડાએ ડાળ ભાગી, મોટો ચમત્કાર. અને આ પાછું અંધશ્રદ્ધામાં હાલે હો. હા, કાગડા ડાળ ભાગી નાખે ભલા માણસ, એવું નક્કી નહીં કઈ. હા, આ બધું નક્કી ના કહેવાય કે ભાઈ. એટલે અંધશ્રદ્ધામાં પણ કાગડાએ ડાળ ભાગી, કાગડાએ ડાળ ભાગી, ચમત્કાર થઈ ગયો, ચમત્કાર થઈ ગયો, વાત મૂકી દો, આ ચમત્કાર હાલ્યા જ કરે હો. અંધશ્રદ્ધામાં તો વાત જ ના પૂછવી. ડાળ ભાગી, કાગા રોડ ચાલુ થઈ જાય હો, કાગડે ડાળ ભાગી, ચમત્કાર, મોટો ચમત્કાર. અંધશ્રદ્ધામાં તો ફેંકમ ફેંકી જેટલી કરવી હોય એટલી થાય, આવડવું જોઈએ ફેંકમ ફેંકી કરતા હો. અને જૂઠમ જૂઠ બધું હાલે ચમત્કારમાં. શું? કારણ કે માણસને એવી વાતો ગમે છે. હવે બીજી એક વાત રહી પૈસાની, કે પૈસા ઘણા બધા છે એટલે અહીંયા અંધશ્રદ્ધા નથી એવું માની ના લેવાય હો. ઘણા પૈસા હોય અહીંયા અંધશ્રદ્ધા હોય. અંધશ્રદ્ધામાં તો પૈસાનો ખર્ચ થાય છે, કંઈક કમાઈ જાય છે, કંઈક કમાઈ જાય છે આવું બધું ફેંકમ ફેંક કરીને, અને એ જલસા કરતા હોય પાછા. એટલે જેના જેવા કર્મો એવું ફળ મળે. એટલે અંધશ્રદ્ધામાં પૈસો હોય અને પૈસો હોય તો અંધશ્રદ્ધા નથી એવું ભક્તો માનતા નથી હો. પહેલા ભક્તોએ બધી આ વાત સમજાવેલી જ છે. શું કે ભક્તોએ પણ કરી છે અને ભક્તોને તો ખબર જ હોય છે. શું? અને એટલે જ આ બધું કહેવાય છે. અને મેં એટલે જ કીધું છે કે સમજાવે ના તું સમજે, રોકાય ના તું રોકે, જૂઠ્ઠાઓ જગ જીત્યાને દોડ્યો તું એના દ્વારે. એટલે આ એક પ્રશ્ન ઘણાને થશે કે ભાઈ જગ ના જીતવું તો પછી કરવું શું? તો એ પ્રશ્નનો જવાબ હવે લાસ્ટ પંક્તિમાં છે, બીજા વિડીયોમાં જરૂરથી આપીશ. જે ભક્તોએ આપ્યો છે હો, મારા ઘરનો નહીં, ભક્તોએ જે આપ્યો છે એ જવાબ. જય, નમસ્કાર.